ખજૂરભાઈ સાથે તમારું જે મિલન થયું એને લઈને અને તમારી સફળતામાં કયો એવો વ્યક્તિ છે, કયું એવું ઈશ્વરી તત્વ છે કે તમને જેણે હાથ ઝાલીને આજે સફળતા ઉપર લઈ આવ્યા કે આને સફળતા કહેવાય?
જો બે વ્યક્તિ છે મારી પાસે, તો એક વ્યક્તિ છે સર અમિતાભ બચ્ચન કે જે સુપરસ્ટાર છે, તો એમાં આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે બચ્ચન સાહેબને બનાવ્યા ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર.
જી. હમ જી. હા હા.
એ ખુશ્બુ હૈ ગુજરાત કી, અરે કુછ દિન તો ગુજારો ગુજરાત મેં, અરે કબ તક રહોગે સિમેન્ટ કે મકાન મેં, કુછ દિન તો ગુજારો ગુજરાત મેં. તો આ રીતે એક સરસ મજાનું બધી સોમનાથ છે, દ્વારકા છે, પોરબંદર છે, એવા અલગ અલગ જગ્યાએ અમને બધું લોકોને ટુરિસ્ટ માટે, એટલે અમારી મુલાકાત એમાં એ પેલું પગથિયું એ છે.
હમ
અને બીજું પગથિયું મારું એ હતું કે જ્યારે નવું નવું કે જ્યારે હું કોણ બનેગા કરોડપતિના શોમાં બેઠો હતો ત્યારે અમિતાભ બચ્ચન સરે ખુદે કીધેલું કે ભાઈ આ એક જીગલી ખજૂર, જીગલી ખજૂર પેલા હાલતું, જીગલી ખજૂર તરીકે આ બહુ કોમેડી શો બહુ ફેમસ છે.
હા હા
તો હું ત્યાં ભાળી ગયો, પછી એ આવ્યા સેલિબ્રિટી તરીકે, ત્યાં મેં એને ઇન્સ્ટાગ્રામથી કોન્ટેક્ટ કર્યો.
હમ
તો ત્યાંથી મારું મેં કીધું સાહેબ હું પાંચ વર્ષથી મારું ઓડિયન્સમાં આટલું બધું સારું છે, પ્રોગ્રામની ઇવેન્ટ કરું છું, ડાન્સ પ્રોગ્રામ કરું, તો તમારા જો એપિસોડમાં મને તમે લેશો તો તમારા વિડીયો મારા લોકો સુધી શેર થશે.
હા
તો આટલું બધું એને સારું કર્યું કે ભાઈ ચાલો અમે નવું નવું કર્યું છે, આ વ્યક્તિ આટલું નામ છે. અને એમાંય તેમ કે ને સોનામાં સુગંધ કે અમારું મહુવાની બાજુમાં એનું ગામ છે ભાણવડ, ત્યાં અમારું એક જ ગામના અમે.
હમ હમ
તો ધીમે ધીમે કોમેડી ચાલુ કર્યા, પછી એને ધીમે ધીમે આઉટ કન્ટ્રી લઈ ગયા. એટલે આપણી પાસે તો વિદેશ જવા માટે કોઈ એવો વિચાર જ નહોતો.
નહીં, આ ઠીક છે. અને પરિવારનું જે આર્થિક પરિસ્થિતિ એટલી હોય હોય નહીં કે આપણે વિદેશ પ્રવાસ કરી શકાય.
એટલે એ તો આપણા માટે ભગવાન કહેવાય. ત્રણ કન્ટ્રી લઈ ગયા, દુબઈ, હોંગકોંગ ને મકાઉ. પછી ઈ ઈ પછી એક નવું એક તોકતે વાવાઝોડું આવેલું આપણે ઉના, રાજુલા, કોડીનાર દરિયા કિનારે જે બહુ મોટું વાવાઝોડું, ત્યાં સાહેબનો ખજૂરભાઈનો જન્મદિવસ હતો કે આપણે બે લાખ રૂપિયા વાપરવા છે સાહેબ, એટલે તમે બહુ પ્રોગ્રામ કરેલા આખા વિસ્તારમાં કે એમાં આપણે આપણે કરીને બધા લોકોને કંઈક સહાય કરવી છે.
હા, વાવ હા, દરિયાકાંઠા વિસ્તાર. હા. હમ હમ.
તો મેં કીધું ચાલો કરીએ તમારા જન્મદિવસમાં. એટલે મને બનાવ્યો અધ્યક્ષ, એવા સંચાલક હવે તમને બનાવવાના છે.
હા
તો પેલા કે જરૂર શું છે કે ભાઈ વાવાઝોડું છે તો બધાને ભોજનની જરૂર છે, બધું તણાઈ ગયું છે બધું ઘણું બધું વાવાઝોડામાં.
હા.
એટલે પેલા પેલા ભોજન પર આપ્યું, બધાને કીટ આપી. પછી જેના નળિયા, જેના જે ઝૂંપડા બધા ઉડી ગયા એને બધા નળિયાવાળા બધા ધીમે ધીમે નળિયાથી ચાલુ કર્યા.
જી.
અને અત્યાર સુધી પાંચસો જેટલા મકાન એમણે પોતે બનાવ્યા છે. એટલે હું ચાલીસ કે પચાસ મકાન બનાવતા હતા ત્યાં સુધી એમની સાથે હતો મકાન બનાવવા.
હમ.
મને કોમેડી શો કરતા એની.